સો રૂપિયાનો ચાંદલો કરી નાખ્યો છે અને લઈ લીધી છે સો રૂપિયા વાળી ટિકિટ અને આપણે જવાનું છે આ બ્રેક ડાન્સમાં બેહવા. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો આપણું બ્રેક ડાન્સ થઈ ગયું છે ચાલો અને ફૂલે ફૂલ બાબાજી બોલાવાની છે, જોઈ લો. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો, સાંજ પડી ગઈ અને વાગી ગયા છે આઠ. અને મિત્રો, તમારો ભાઈ અત્યારે આવી ગયો રફાળેશ્વર Mahadev ના મેળામાં અને તમને કીધું હતું કે રાતે આવજો અને તમને મેળો બતાવીશ. તો તમે જોઈ શકો આપણી સામે એને કંઈક આવો મેળો છે. તો ચાલો ફટાફટ તમને મેળા અંદર લઈ જાવ અને મસ્ત મજાનો મેળો કરાવી દઉં. આવી ગયો મિત્રો મેળા અંદર ને તમે જોઈ શકો, આવતા મિનિટમાં તમે જોઈ શકો મિત્રો એને કે આખો મેળો એને લાઈટો ઝગમગતી જોવા મળે અને થોડા થોડા સબસ્ક્રાઈબર પણ મળતા રહે એટલે મોજશોખ મજા આવતી રહે. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈને તમને બીજું બતાવું. મિત્રો, રાતના મેળામાં એને આવતા તો આવી ગયું છે, પણ એટલું દિવસ જેટલું ટ્રાફિક નહીં. તમે જુઓ, જ્યાં જોવી ત્યાં બધું ખાલી ખમ છે. કારણ કે હવે મિત્રો આનો મિત્રો સાટા પણ થઈ ગયા હતા એટલે એને બહુ મેળે જેવું નહીં. મિત્રો, અત્યારે આપણે આવી ગયા બીજી શેરીમાં અને તમે બીજી શેરીમાં પણ જોઈ લો, થોડું થોડું ટ્રાફિક છે મિત્રો. પેલા જેવું નહીં, આપણે જે દિવસે ટ્રાફિક થયું હતું ને એવું ટ્રાફિક જરાય નહીં અને માપે માપે ટ્રાફિક છે. અને જો ચકડોળ ને આ બાજુ બ્રેક ડાન્સ અને આ બાજુ ચકડોળ ને ઓલી બાજુ હોડીઓની ચાલુ થઈ ગયું છે. તો આપણે એને મિત્રો અત્યારે એને બ્રેક ડાન્સમાં બેવા જવું છે, તો ચાલો અત્યારે બ્રેક ડાન્સમાં બેવા એલા જાય. અત્યારે એને આપણે જવાનું હોય આવડા બ્રેક ડાન્સમાં. તો ચાલો ફટાફટ એને એક ટિકિટ કઢાઈ લઈએ અને પછી એલા જઈએ બ્રેક ડાન્સમાં. સો રૂપિયાનો ચાંદલો કરી નાખ્યો છે અને લઈ લીધી છે સો રૂપિયા વાળી ટિકિટ અને આપણે જવાનું હોય આ બ્રેક ડાન્સમાં બેવા. તો ચાલો ફટાફટ આપણે ટિકિટ દઈ દઈએ અને બ્રેક ડાન્સમાં બેવા જઈએ અને કેવો આપણો એક્સપિરિયન્સ એ તમને અનુભવ કરું, કારણ કે મેં તો એને બ્રેક ડાન્સમાં બહુ બેઠો હોઉં અને મને મજા પણ આવે. તો ચાલો આપણે ફટાફટ એને બ્રેક ડાન્સમાં હેલા જઈએ.
Finally મિત્રો, અત્યારે આપણે આવી ગયા બ્રેક ડાન્સમાં બેવા અને તમે જોઈ શકો આપણે આ ભાઈબંધ મળી ગયા. જોઈ લો, ફૂલ બાકાજી કી બોલે. તમારે બેવાનું છે? તો જો મિત્રો, અત્યારે ને બ્રેક ડાન્સમાં બેવા આપણે વીઆયા અને જોઈ લો. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો બ્રેક ડાન્સ ઊભું રહી ગયું અને અમે અને આપણે ભાઈબંધ મળી ગયા હતા, એ બે બે ગયા. ફૂલ બાકાજી કી બોલાવાની છે.
ફૂલ બાકાજી કી.
તો જો મિત્રો, બધા બધા બે ગયા અને એને આપણે એને ફૂલ બાકાજી કી બોલાવાની. જો ઓલા રે ની આપણા ભાઈબંધ, જો કાંઈ ન ઘટે મિત્રો. તો ચાલો ફટાફટ ચાલો થવા દે. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો આપણું બ્રેક ડાન્સ થઈ ગયું. ચાલો અને ફૂલે ફૂલ બાકાજી કી બોલાવાની, જોઈ લો. કાંઈ ન ઘટે હો. સો રૂપિયા આપણે બગાડી વાયરા છે અને બ્રેક ડાન્સમાં આપણે બીઆયા છે અને હવે જવાની ગણતરી આપણે ચકડોળમાં. તો ચાલો હવે વિચારી કે ચકડોળમાં જવું કે ન જવું. બાકી એને મેળામાં તો ફૂલ બાકાજી બોલાવાની જ છે. મિત્રો, થોડાક આગળ આવી જાય ને એટલામાં મળી ગયા આપણને આપણા ભાઈબંધ, તમે જોઈ શકો. તો તમને મેળામાં કેવી મજા આવે?
બહુ મજા આવે હો, ફૂલ બાકા જીકી.
ફૂલ બાકાજી કી.
હા,
મેળામાં તમે કેટલા સમયથી આવો?
અમે તો આવી છીએ ભરા એટલે વર્ષો વર્ષ.
વર્ષો વર્ષ.
હા, ફૂલ મજા જયા રાખે.
કેવી મજા આવે?
રફાળિયાનો મેળો એટલે પૂરી વાર્તા.
વરસાદ પાણી કેવા?
વરસાદ આવે તો જ મોજ આવે.
ચાલો મિત્રો, અત્યારે ભાઈબંધ હારે મળીને બહુ મજા આવી ગઈ છે. તો હવે આપણે આગળ હેલા જઈએ. આગળ આપણે આવી ગયા અને આપણને મળી ગયા આપણા બધા ભાઈબંધ લોકો. આડી ચકલી પાસે આવી ગયા અને આપણને મળી ગયા આપણા ત્રણ ચાર ભાઈબંધો અને તમે જોઈ શકો બધા રામ રામ કરી લેવી. તમને અહીંયા મેળામાં કેવી મજા આવે? ફૂલ મજા આવે ને?
ઓ બાકાજી કી હો.
આમ વરસાદ પાણી કેવા છે
વરસાદ પાણી ફૂલ, કોઈ મેળાની મોજ મારવા આવી.
મેળામાં? આમ બહુ ગરદી નથી નહીં?
ના, બહુ નથી આજ.
દિવસે બરોબર હતું ને? દિવસે બરોબર હતું ને?
દિવસે બરોબર ફૂલ મોજ હતી હો.
તો ચાલો અત્યારે ભાઈબંધો મળી ગયા અને થોડી ઘણી મોજ કરી અને પછી હવે આગળ મળીએ.
અત્યારે આવી ગયો ત્યાં ઓલો ખાલી પ્લોટ હતો, મેં તમને કીધું કે અહીંયા પ્રોગ્રામ હાલે અને જો અત્યારે અહીંયા લાઈવ પ્રોગ્રામ હાલે, જોઈ શકો ગાયક કલાકાર આવી ગયા અને જે બેન્ડ બાજા ને બધું એ બધું વગાડે. અને જો ઘડીક આપણે એને આ પ્રોગ્રામ નો માહોલ માણીએ અને પછી આપણે આગળ પ્રોગ્રામ નો માહોલ આપણે માનતા હતા ને એટલામાં મળી ગયા આપણા બધા ભાઈબંધ લોકો, તમે જોઈ શકો બોલ બાકાજી બોલાવે બધા. આગળની શેરીએ મિત્રો આપણે આવી ગયા અને તમે જોઈ શકો અહીંયા ઓલી પિંજરાવાળી જાળી જે આપણે બપોરે તમને બતાવી હતી. અને આ બાજુ આપણે ડ્રેગન રાઈડ એટલે કે ટ્રેન, જો આવી રીતના કઈક ડ્રેગન ટ્રેન જાય. અને મિત્રો મેળામાં તમને હવે માણસ નહીં જોવા મળે, જો સાવ ખાલી ખાલી પ્લોટ છે, તમે જોઈ શકો. જે દિવસે માણસો હતું ને એ માણસો તો અત્યારે ક્યાંય દેખાતું નહીં. જો ગમે અહીંયા જો તમે ખાલી આવ ખાલી ખાલી છે, બાકી જે રાઈડ હોય છે ને અહીંયા થોડો થોડો માણસ તમને જોવા મળશે, કેમ કે એ બધા બેવાના હોય. અને દિવસનો Vlog તમે ન જોયો તો અહીંયા નીચે લિંક આપી દઈ, દિવસનો Vlog જોઈ આવજો. ફાઇનલી મિત્રો મેળામાં આપણે આટા મારતા હતા એટલામાં આપણને બધા ભાઈબંધો મળી ગયા છે, તમે જોઈ શકો. તો તમે જોઈ શકો અત્યારે બધા ફૂલ બાકાજીકી બોલાવે. તો ચાલો અત્યારે મેળામાં આટા લાસ્ટ વાર આપણે જે રાઈડ વાળી બજાર હે ને એ રાઈડ વાળી બજારમાં આવી ગયા અને અત્યારે લાસ્ટ વાર આપણે જે આ ચકડોળ નું કીધું છે એ ચકડોળમાં બેસતા જાય અને પછી હવે મિત્રો આ બ્લોગ ને આપણે પૂરો કરી નાખશું. એટલે હે ને લાસ્ટ વાર આપણે આ ચકડોળમાં બેસતા જઈએ. જો ફાઇનલી મિત્રો અત્યારે આપણે જવાનું છે આ ચકડોળમાં અને ચકડોળમાં જવા માટે આપણે સો રૂપિયા લઈ લીધા અને સો રૂપિયાની ટિકિટ કઢાઈ નાખી. તો ફટાફટ એને આપણે ટિકિટ કઢાઈ લેવી અને પછી ટિકિટ દઈને આપણે અંદર જઈએ. ફાઇનલી મિત્રો ચકડોળની ટિકિટ આપણા હાથમાં આવી જાય અને ફટાફટ આપણે ટિકિટ દઈ દઈએ. તો ટિકિટ આપણે દઈ દીધી અને અમુક ભાઈઓ અત્યારે ઉપર છે અને આપણે જવાનું છે ચકડોળમાં. મિત્રો સુરેન્દ્રનગર જેવા તો ચકડોળ નથી પણ જેવા તેવા ઠીક ઠીક ગયા તો કાંઈ વાંધો નહીં. તો ચાલો ફટાફટ અત્યારે આપણે ચકડોળમાં બેસીને તમને ચકડોળનો નજારો બતાવું. ફાઇનલી મિત્રો અત્યારે એને આપણે પાલખીમાં બે ગયા અને તમે જોઈ શકો આપણી સાથે બે ભાઈબંધ લોકો છે અને અમે ત્રણ લોકો બે ગયા અને જો આપણે કઈક આવી રીતના બધા બે ગયા. એટલે ટોટલ મિત્રો આ પાલખીની વાત કરીએ તો આમાં છવ્વીસ પાલખી અને છવ્વીસ ગુણ્યા ચાર એટલે કેટલા થાય અને એના લેખે સો રૂપિયા કેટલા થાય હિસાબ કરીને મને કોમેન્ટ કરી દેજો. હું બહુ ગણિત ભણ્યો ને એટલે મને નથી આવડતું, તમે એને ભણ્યા હોય તો કોમેન્ટ કરી નાખજો ફટાફટ. અને ચાલો ફટાફટ હવે ચાલુ થાય એની રાહ જોઈએ. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો આપણું ચકડોળ થઈ ગયું છે, ચાલુ જોઈ લ્યો.
ફૂલ બાકાજી કી હો, ફૂલ બાકાજી કી. તમે જોઈ શકો આખા મેળાનો નજારો એકદમ જોઈ લો. લાઈટ એમ નહીં હો બાકી મિત્રો, રાતે મેળાની નજારો જ અલગ હોય કઈ. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો આપણું ચકડોળ ઊભું રહી ગયું અને આપણે નીચે પણ ઉતરી ગયા છે. અને હવે મિત્રો જઈએ ઘર બાજુ, કારણ કે આપણે કીધું હતું કે હવે આ લાસ્ટ વાર બેહવાનું છે, તો હવે આપણે નીકળી ઘર બાજુ, કારણ કે મોડું પણ થઈ ગયું અને મેળો બંધ થવું પણ છે અને જો પબ્લિક પણ નથી, તો ચાલો હવે નીકળી ઘર બાજુ. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો અત્યારે પબ્લિક પણ હાવ ઘટી ગયું છે અને ચકડોળ પણ બંધ કરવા માંડ્યા. જો લાઇટો બાઇટો બધું બંધ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે પણ મેળાની બહાર હેલા જઈએ ને, કારણ કે આપણે પણ ક્યારના રખડી અને હવે ઘડીક આરામ કરી અને વિડીયો વિડીયો એડિટ કરવાનો હોય. હવે મિત્રો આપણે નીકળી જઈએ મેળાની બહાર અને થોડો ઘણો વિડીયો એડિટ કરી નાખી અને હવે સીધો આપણે એને હવે આ વિડીયો પોસ્ટ કરવાનો હોય. તો ચાલો ફટાફટ આપણે મેળા બહાર નીકળી જઈએ. મેળાની બહાર જતા હતા એટલામાં આપણને મળી ગયા છે આપણા બધા ભાઈબંધો, તમે જોઈ શકો. ફૂલ બાકાજી કી બોલો બધા જો. તો ચાલો મિત્રો હવે ભાઈબંધો હારે મળી લીધું અને હવે જઈએ આપણે મેળાની બહાર. ફાઇનલી મિત્રો મેળાની બહાર આપણે આવી ગયા અને છેલ્લી વાર એને મેળાને આપણે બાય બાય કહી દેવી. ચાલો મિત્રો હવે આપણે આગળ એલા જઈએ અને આગળ જઈને એને બાઇક પાસે પહોંચી અને એકાદી ગુલ્ફી ખાવી અને પછી નીકળી ઘર બાજુ.
ફાઇનલી મિત્રો મેળામાંથી આપણે આવી ગયા બહાર. અને મિત્રો મેળામાંથી આપણને ભૂખ લાગી હતી ને તો લઈ લીધી બે થી ત્રણ પેકેટ ધાણી લઈ લીધી અને એક કિલો કેળા લઈ લીધા. અને મિત્રો દિવસનો Vlog ન જોયો ને તો દિવસનો Vlog પણ જોઈ આવજો, અને રાત્રિનો Vlog ગમ્યો હોય તો વ્લોગને આપણે લાઈક કરી નાખજો. અને હવે મિત્રો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં લખી નાખજો હર હર Mahadev. અને મિત્રો Tarnetar ના મેળાની તમામ અપડેટ જોતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે કાલથી આપણે જવાનું છે Tarnetar. તો ચાલો હવે મિત્રો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં લખી નાખજો હર હર Mahadev. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.